નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારૂતિ સુઝુકી સ્વિફ્ટ કાર આવેલ છે, જે મિત્રો એક જ વાર જોતાં ગમી જાય તેવી કાર છે. મિત્રો, કાર બે હજાર અને અઢારનું મોડલ છે, ખૂબ જ ઓછી હાલેલી કાર છે. મિત્રો, કાર તમને કંપની કન્ડિશનમાં જોવા મળશે. તો મિત્રો, આ કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર મિત્રો તમને વિડીયોમાં આગળ મળી જશે. વિડીયોને શેર કરી દેજો મિત્રો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો મિત્રો બે હજાર અને અઢારનું મોડલ છે કાર. મિત્રો, કાર થ્રી ઓનરમાં છે અને મિત્રો કાર માત્ર પચાસ હજાર કિલોમીટર ફરેલી છે. મિત્રો, ખૂબ જ ઓછી હાલેલી કાર છે અને મિત્રો કારમાં ક્યાંય પણ કાટછડો તમને જોવા નહીં મળે. રેડ કલરમાં કાર જોવા મળશે. મિત્રો, નો એક્સિડન્ટ કાર છે. કારનું તમે મિત્રો મીટર બોક્સની કન્ડિશન વગેરે જોઈ શકો છો. પેટ્રોલ એન્જિન કાર છે. તો મિત્રો, કારમાં A C, music system, power window, power steering સો સો ટકા વર્ક કરે છે અને એન્જિન ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે. બે હજાર અને અઢારનું મોડલ છે. મિત્રો, કારમાં તમને ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. મિત્રો, કારમાં ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કારમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આપણે આ કારની માલિકનો મોબાઈલ નંબર, ક્યાં જોવા મળશે, માલિકનું નામ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, સ્વિફ્ટ કારની વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ ફરીદ ભાઈ છે અને મિત્રો ફરીદભાઈએ સ્વિફ્ટ કારની કિંમત પાંચ લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, ફરીદભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ઓગણએંસી નવ ડબલ જીરો ઓગણચાલીસ બે સુડતાલીસ. મિત્રો, ફરીદભાઈનો મોબાઈલ નંબર છે અને મિત્રો આ કારની કિંમત પાંચ લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે, પ્રોપર ધોરાજી જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે ફરીદભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.